અલા રોડ ના જો મરી ગયા છોકરા. એ મહાદેવા, એ મહાદેવી, એ મહાદેવા, તમારા બાપને પોણી પાવા ઉપર વાળા હવે તો લઈ જા, લઈ જા. મો તો
હું છે ડોહા?
અરે તમારો બાપ મરણ પથરીએ પડ્યો રોડ નો જો મર્યા તા.
આ પોણી તો નજીક પડી છે.
પાણી પાવો તમારા બાપને તાળવે.
આ ડોહો મારો લોહી પી જવાનું છે આજે ખરેખર. લા લા બે મરપો
હું તો અહીંયા સુધીની વાત કરું, સેવા ન કરો ને તો કાંઈ નહીં, પણ તમારા હાટું.
એ દગા તો મત મેલ તારા બાપને ઉમરે રોડ.
તારનો લોહી પીએ મારો મજૂરી રાહ જોઈને બીજો લાયક. અલ્યા હમ પી પોણી આ આખો લુગડો બગાડ્યો.
હવે તો આ પાણી ઉતરતું નથી કોતરે. પ્રભુ મને લઈ જા, લઈ જા.
આ ડોહો
સમય બદલે એટલે તમામ વ્યક્તિ પોતાના રંગ બદલે.
મારે તો હવે મહાદેવાન જોઈએ, મહાદેવો જોઈ ગયો.
શિખર ચો દે રહ્યો છે મારો ચો દે.
તમે બિહારી નતો મેં મહાદેવન?
આ મારું નવું છે રોડ નો છે.
એટલે મહાદેવ મહાદેવા
અલા હું ડબલું જવા ગયો તને
પણ તારે જોવાનું હોય બકા. આ ડોહો તો
રોડ તો ફૂટેલો જેટલી વાર તરલે મને ભગવાન લઈ જાય હવે.
આ ડોહો મરતો નથી, નથી ખાટલો મેલતો.
હવે ડોહાને પૂછો. હે ડોહા, કેમ અમારે અમે લારે ઉતરે ને
હું ચો લારે ઉતર્યો તો આ
તો
એટલે શું આપડા વાળા જગતમાં છે શું?
ઉમરે તમે મારી સેવા કરો.
પણ આટલી સેવા તો કરો, મજૂરી કરો.
એટલે પગ માટે તો ભાઈ મારે
એ પગ પગ ભાગી જાય ડોહાની. ખંતા તો રોગી લા સપનાને. હે ઓ કાકા,
એના કારણે મને ખોશી થઈ ગઈ.
આ પણ તું ધારો સેવા કરે. એ કાકા ઉભો થા.
હવે આ ઉમરે મારી સેવા કરવાની વેળા છે, કરવી હો તો કરો, નકા હવે હું નથી રહેવાનો.
કાકા કાકા કેમ છે? તમે બોલે તો ખરી.
હવે હું નથી ઘણા દાડાનો.
આ દસમન લોહી પી ગયો છે, લોહી પી ગયો છે તારનું આવે
એ નથી મરવાનો, પણ ભલે મારી મરે એમ છે.
એ બટી, એ હવે પોપડો, મારી એક છેલ્લી ઈચ્છા છે, પૂરી કરો.
નહીં મરે, નહીં ખાટલો મિલશે. આની ઈચ્છા શું હશે? બોલ ઈચ્છા.
એટલે ઈચ્છા કરી એમ.
હવે હું નથી રહેવાનો, ઘણા દાડા દાતો રહેવાનો છું. એ છોકરો,
હમ
હવે હોભળો મારી વાત.
હા
મને યમરાજા દેખાય છે.
હા,
હવે હું ઘણો રહેવાનો નથી, હું હવે રાતો રહેવાનો છું.
આ ડોહા તો સકડી થયો.
મારી એક હવે એક છેલ્લી ઈચ્છા છે, પૂરી કરો, પૂરી. રોડ તો તમને ગણી મેં ભૂલ કરી છે, એના કરતા પથરા પથાડ્યા હોત તો તારી માં લુકડો તું રોડ નો.
હમ
હવે એક ઈચ્છા છે તો પૂરી કરો તો
જો તારી આટલી તો ઈચ્છાઓ પૂરી કરી, હજી તારી કી છેલ્લી ઈચ્છા પૂરી બાકી રહી ગઈ હે, એ તારી પૂરી કરું અને તું મર હવે. અને ખાટલો મેલ.
તો કે પૂરી કરો બસ, તું ખાટલો મેલ.
મારા ભાઈ ભગવાન ના ઘરનું આવે તો હું નકા છે એમ તું મને ટેડકાવો તો.
તમારી ઈચ્છા બોલો, મેં પૂરી કરી આલો.
ઈચ્છા બોલો પૂરી કરું હું તારી ઈચ્છા છેલ્લી. ડોહા
હવે મારે એક આઈસ્ક્રીમ છાંટવી છે. રોડ નો શિયાળો આવ્યો, ઉનાળો આવ્યો, એક આઈસ્ક્રીમ
આ તો આ ડોહો છે કે આજે ના ઉધરસ ખાય છે, શરદી છે, ભાઈ આઈસ્ક્રીમ ખાવી છે.
સટાડો મને મારે છાંટવી એક આઈસ્ક્રીમ.
મહાદેવા, આજે આઈસ્ક્રીમ ખાવાનું છે, આઈસ્ક્રીમ ખાઈને જતો રહીશ.
હવે હવે મરી જવાનો રોડ
તું આઈસ્ક્રીમ ખાઈને મરી જઈશ ને.
મત ટેળકાવો તમારા બાપને, મત ટેળકાવો, મરી જવા.
મહાદેવા, આઈસ્ક્રીમ લાવો.
આઈસ્ક્રીમ હાથવી તારે.
એ ખવડાવો ને કામ મરી જાય. મારી ઈચ્છા પૂરી નહીં તો હું તમારા આળિયામાં બેહી તમને બેટાને તો તો કર્યો છે.
તો વાત અપર,
મારી ભેંસ તમે હકે નહીં તો કદી.
આ જીવતર લોહી બી એમ મારે
તો હવે વાત અપર, તને આઈસ્ક્રીમ ખવડાવું, તું આઈસ્ક્રીમ ન મર્યો તો તારો અમે ગળું દાબશો.
દાબી નાખશો, દાબી નાખો, દાબી નાખો, જાય
તમે ઈ કરવાના રોડ તો મારી હવે ઈચ્છા
હેડે ગળું દાબી નાખીશ તારું.
દાબી નાખશો, જાય.
પૂરી કરો. મારા ભાઈ બને
તમને ડોહાને હેરાન કરો,
આવો આવો કાળુ કાકા, આવો આવો કાળુ.
એ ભાઈ આયરો, તું આયરો હોય
ડોહાને કેમ હેરાન કરો?
બસ,
બે આ છોકરા મને મારી નાખશે રોડના, મારી લારે પડ્યા ને.
કેમ હતું ડોહા?
મારી ઈચ્છા એટલી પૂરી કરવાની, મને
આ કાળુ કાકો આવ્યો, કાળુ કાકો ઓકે છે હવે.
હાલો હે
ઉતરા આવે છે મને.
કાળુ કાકા દેખો,
સ્ટોપ કરી
કાળુ,
હા પેટા,
મારી ઈચ્છા એટલી છે ને રોડના પૂરી કરતા નથી. મારા યમરાજાની ઘડી આવી, હું હવે શિવરત પોતાતો રહેવાનો છું.
પણ તારી ઈચ્છા કઈ છે?
કાળુ કાકા.
આ મેં કીધું એક હવે મરતો મરતો ઉનાળો આવ્યો, એક આઈસ્ક્રીમ સટાડો રોડના નથી કરતા કોઈ.
હવે એ આઈસ્ક્રીમ ની વાત તો ચમ આવે?
મારું શું કરવા મને ગળું દબાવે મારે છે.
પેથા, પેથા, તને આટલી બધી ઉધરસ આવે, તારા આઈસ્ક્રીમ નહીં ખાવી પેથા. બીજી તારી ઈચ્છા હોય તો મને કે, હું પૂરી કરું.
પણ પૂરી ઈચ્છા પૂરી ન કરી તો અહીંના આળિયામાં બેહીને તું તું કરવાનો હતો.
પણ પેથા, એ આઈસ્ક્રીમ ને એવું ના ખવાય, તને હવા જ ચડે.
હોપાતો રહેવાનો છે.
તારા આઈસ્ક્રીમ ને પેથા ના ખવાય, બીજું કઈ ખાવું હોય તો મને કે.
પણ શું કરું ભાઈ, આવામાં પડ્યો કંથુર ઉઠી પડી
અરે આ ડોહાનો ગોદડું તો પાથરો, એ ગોદડું તો પાથરો.
નથી પાથરતા.
અલ્યા ગોદરે પાછળ ના નથી, માં મૂતરી જાય ધોવે કોણ?
હવે મારા બેટા કોઈ
इसकी गारंटी मैं नहीं दे सकता।
પાછા અમને ભેણાય નથી.
મારી સેવા
અમને પહેરાય નથી પાછા,
પણ ડોહા, તારી એ ભૂલ તો છે જ ડોહા.
ગતું સેવા કરતી નથી.
માં મૂતરી જાય છે.
શું કરું હવે ભાઈ?
ડોહા, આ ઉંમરે તને હવા જતો હીરો લાવવાનો, છોકરો ના લઈ લાય
હા
પછી પેથા ઉધરસો ખાય.
ભાઈ કે કોલી હું કે આઈસ્ક્રીમ ખાવી છે,
આયો હારું ભાઈ,
હવે હવે આખો રે, આખો રે, મને હું સમજાવું છું.
સમજાવ.
આપણા હારું કાળું વાપર.
લે ડોહા, બીડી પી, આ બીડી મગજ મારી કરે.
કાળુ કાકો આવે છે, કોક
લે.
મારો ભાઈ મારી ચીટલી ખટક રાખે છે,
સમજાવશો.
હા હા,
આ મારી કોઈ ખટક રાખતા જ.
એ
અલ્યા કાળુ કાકા બીડી મત પાવ યાર.
તને ખબર ના પડે, બીડી પીવી
એવું
આ રોડ નો મારી સેવા નથી કરતો મારે.
પડે. માન નહીં, માન નહીં, માન નેસો બે નેસો.
કાકા એ ન્યા બે કાકો બે એમ એમ
બીડી મને પીવા છે એની મારે હકે.
લે પેટા બીડી.
ગોઠી છે, એમ ગોઠી છે, બાળપણના ભેરો છે એમ. આપણા કાકા થાય, કાકા થાય.
પેથા, હવે પેલા જેવી પીડી નહીં કહેતો તો.
પીડી ખરાબ આવે છે. હવે હું ચેટલો આયા ના હગા હારું દોડ્યો, મને પસંદ કર્યો અહીંયા ને ન કર્યો.
આપણે હારું અહીંયાનું કામ કર્યું.
હા,
અરે નહીં ના,
એ ડોહાન પાણી લોટો ભરીને લાવો.
હું તો નહીં લાવવાનો, ગંધા તો છે. ના મારી વાત ના, હું એક રોગ કરી આખો મારા ઘરમાં બગાડ્યું.
છોકરાઓ ડોહા ત્યાં ઉંમર લાયક.
મારી હોભળો, છેલ્લી ઈચ્છા પૂરી કરો, નકા મો પાછો હવે છે કે નહીં? આ એને હું નળસુભાઈ પાછો લારે તો હું કોરું દીવ તો સખમતી કરવા દીધું, મરીએ હું નહીં કરવા દઉં.
એટલે આ છોકરો તમારા પાસે ના
ઘણી વાર કહું છું, બેટા બેટા હોય, બેટા બાપ ન થઈ શકે યાર.
હોય તો હું
ઘણા.
હોભળો,
20 રૂપિયા આલું, તમે જઈને ડોહાને આઈસ્ક્રીમ ખવડાવી આવો.
અરે પૈસા તો મારી પાસે હે ઘણા હે, પણ ડોહાને આઈસ્ક્રીમ ન ખવાય એટલે ખોશી થઈ ગઈ હે.
કોઈ વાંધો નહીં ભાઈ. હોભળો મારી વાત, હોભળો તો કોઈની આઈસ્ક્રીમ જે ખવડાવતા તો બીજી તો મારી ઈચ્છા પૂરી કરશો ને?
હા હા હા, જે ઈચ્છા પૂરી કરશો.
હા હા, કરશો કરશો કરશો.
તમે એકારના આ બુંદા નચી તળાવ ઉપર મને લઈ દો, એકારનો અહીંયા બેહીન મારે ટાઢી હવા ખાવી છે.
હે
આ આઈસ્ક્રીમ ખા કે દાદી હવા ખાય, મૂળ તો ઈ નહીં ને. હે કાળુ કાકા,
મારે અહીંયા કને લઈને ઉલા મોય બેહવું છે, શું કરવું છે?
શોખ તો કેટલો છે કાકા? એટલે ભૂંગળા બે હું
મને મરવાજી છે નહીં, નકા હું તો મને પાછો સદગતિ નહીં મળે પાછી. કું મારા બાપની સોગંદ તમને.
આ જીવ. અરે ગંધા તો હાય રોગી લો.
એ હે ને ગળો દાબીને બાળી નાખો.
એટલે આ ડોહાને હેરાન ના કરો, ડોહાને હેરાન. ડોહા તું ઉઈ જા, ઉઈ જા ડોહા.
કોઈ વાંધો નહીં, તમારે ઈ ઈચ્છા ન કરવી હોય તો એક બીજી ઈચ્છા છે મારી, ઈ તમે પૂરી કરો.
હા હા, તમે બોલો, બધી અમે ઈચ્છા પૂરી કરવા તૈયાર છો.
હા, તો મને ઉલું અમદાવાદ નું ઉલું કે ના મને રોડ ના મારવા લારે ઉતર્યા છે.
પણ જાશો કદી? પણ તમે જાશો, મેં બધી ઈચ્છા પૂરી કરો.
અમદાવાદ ઉલે ઉલો જીવો પુલ છે,
હા નથી આ મરતો નહીં, બીજા મારી નાખે તમે નહીં.
અમદાવાદ
નાના ઉલો રહ્યો ને પુલ, આ બધા
ચોકરિયા
હવે ઓલો પુલ કેનાલ નો ડૂબકી મારો સારું થાય
ભેળો થાય અહીંયા રોડ નો કેનાલ માં નાખશે. આ તો મને ઉલું શું કેવરાય, અહીંયા બધો ભેળો થાય.
તો. હા બોલો બોલો.
હોભળો, મને તમે એ બીજી ઈચ્છા પૂરી ન કરો ને તો એકારનો અમદાવાદ નું ઓલું રહ્યું ને
હા ચેવો
રિવરફ્રન્ટ, રિવરફ્રન્ટ.
રિવરફ્રન્ટ રહ્યું ને રિવરફ્રન્ટ, હા અહીંયા કને હોભળ, આપણે બે ભાઈ
હવે પેલા મારે ઈચ્છા હે,
બે કેવો છે?
જાશો, ઉલો બે ઓમ ઓમ કરતો હોય ને અહીંયા વધે મારે ફોટા પાડવા છે.
આ આવડી ઉંમરમાં ડોહો થયો કે છે અમે કાળુ કાકા.
નકા મને
તને ખબર ના પડે.
આ મારા બેટા પગ લાગે બે પોતિયા છે.
સદગતિ મળશે નહીં પાછી. પૂછો પણ મારી સદગતિ નહીં મળે.
એ તને એક
હવે મારે અત્યારે કેવું કે હું તો કંટાળ્યો.
મારે અહીંયા વધે ફોટો પાડવો હવે એક.
મારા ફોટો.
પેથા, આપણે બે ભેળો ફોટો પડાવીશું હો.
તું મારા ભાઈ ઉભો રહે, નકા આ તો મને સાબરમતી
ઓય કાળુ કાકા, આવ તો સલાહ આલો થઈ ગયા.
તને ખબર ના પડે, તમે હજી નેના હો.
નો નાખશે અપરો પાછો.
આવડી આવડી ઉંમરમાં ડોહા ટૂંકો દઈ દે એમ થાય ને
ભાઈ મારે આ ઉમરે જેવા ભોગવવા પડે મને રિવરફ્રન્ટ ન લઈ જાય.
બતાવી દો. આવડી ઉંમરમાં જોય લઈ જવા નથી. આ બધી ઈચ્છા તો પૂરી કરી, હવે હું આખો દાડો
મને તોય રોડનો ટુકડો નકળંગના બગીચામાં તો લઈ દો.
પસાવાર તો લઈ ગયો.
જો 50 વાર લઈ જઈએ.
તો હું મરું નકા મરું નહીં, મને ખબર છે.
લે હે હેડ બેટા, બેટા મારા ભેગો હેડ, લે હેડ બેટા, હું લઈ
આ મરે એમ નથી, ખાટલો મેલે એમ નથી.
અરે ભાઈ, ના
જાઉં છું.
ચાલ તો લઈ જાઓ તમે.
ભાઈ, હોભળ તું.
આ ભલે
બીડી હળગાય મારી પોલ મોડી પરી આ રોડના મારે કપાતર મને હકે મરવાના.
આ બીરી સગની નરી છે, ચુમ વર્ગ્યા રહ્યા છે ડોહા. મેલે મેલે. આ જો
હવે મને એમ લાગે છે કે પ્રભુનો તેડો આવશે, પણ આ રોડના ટૂંકો નડશો હું નડશો.
હા જ્યાં છૂટકો થાય ડોહાનો તો બિહારું નહીં હું અડાડો મેં. જો જો જો
અલે અલે અલે, ડોહાન મારી નાખ્યો. અલે ડોહાન મારી નાખ્યો.
જાતો રહ્યો. આજ જાતો રહ્યો. તારો કાકા જા, હા જાતો રહ્યો ડોહો.
નાટો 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 નાટો, બે બે નાટો.
હા જાતો રહ્યો.
એ રોજના તમારો ડોહો મરી ગયો, નાટો
હા આપણે હા
એ રોજના તમારો ડોહો મરી ગયો, ડોહો.
ઓ મરી ગયો ભાઈ, વટ પડ્યો.
દેખ બીડી જલતી રહી ગઈ, ઉરવાઈ ગયો.
હા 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 હા, વાહ રે વાહ.
રોજનો તમારો બાપ મરી ગયો, બાપ. થોડા રોવા તો ખરા, નાચ્યા વગર રોવાનું રાખો થોડું, કોક પબ્લિક ના ખબર પડશે તો આપણું કાઢશો.
નથી પબ્લિક ના માં કઈ ના બધે એ તૈયાર થઈ ગયા. ચિંતા નહીં, મોહની લઈને તૈયારી કરવાની. હવે
પણ લ્યા થોડું રોવા તો ખરા.
રોવે કોઈ નહીં થઈ
અમે હેને બાજુવાળા કઈ ના હતા, ફોન તૈયાર રાખજો.
અલ્યા હાટું ના રોવો તો કોઈ નહીં, કુડું કુડું તો રોવા.
હા
તમારો બાપ હતો, ગમે એવો હતો તો એ.
ના, અમારે રોવા નહીં.
એ પેટા, એ પેટા,
રોવે ને તારો ભાઈ. હા એ ડોહો મરી ગયો.
હવે કોઈ નહીં.
અલ્યા ડોહાને થોડું રોવા રોવા, છોકરો થોડું રોવા, ડોહો મરી ગયો.
લાવો કપડે બીજી લાવો, ઢાળો એને. મરી ગયો.
કાકા
એ મારો ભાઈ જતો રહ્યો,
કાકા
મારો ભાઈ જતો રહ્યો.
હટ મેલો થયો.
ભાઈ, એ ભાઈ જતો રહ્યો,
કાકા જો અવાજ આવ્યો. હે કાકા કાકા એ કાકા કાકા એ
હાલો, આ તો સાડી
જતો રહ્યો, મારો ભાઈ જતો રહ્યો.
વાત કો. ઓ વાત કો, વાત કો, વાત કો.
બાપુને તડકો લાગે છે.
ફોન કરી કાકો.
તો જીવતો હજી.
એ સોના એટલે બધું રેડી થશે.
હવે દાબી દો.
બીજો શાંતિ કાકા, બધું રેડી થશે, શાંતિ રાખો.
કાળિયા જોજો, કાળિયા તારા બાપુને મારા
હાલો બે.
કાળિયા કાળિયા
અલ્યા મહાદેવા કેમ ગયું?
કાળિયા જોજો તારા બાપુ મારા
આ મટનજી
અલ્યા મનને લાભ ને.
કાળિયા જોજો તારા બાપુ.
અરે અરે,
હેલો કરો કાકા.
મારા લાકડો કાકડો
અરે બે દાડા પહેલો તૈયાર કરી મેલ્યો છે.
રોટલો તમે તો તમારા બાપાને મારવા ચીડી પડ્યા હતા.
અમે તો લાકડા મારી પેલા.
મારા ભાઈનો
મરી ગયો.
હવે મને રિવરફ્રન્ટ કોણ લઈ જશે?
હજી તાર જો જાવ છે, તું રાજ ફોટોમાં ભેગો.
એ પિતા.
એ તૈયાર કરો, તૈયાર કરો, તૈયાર કરો. કાકા કાકા, કાકા કાકા, તમે ખસો, તૈયાર લઈ જાઓ.
ડોહાને.
આમાં કોઈ પૈસા પૈસા નહીં.
એટલે આ ડોહાના પગ તો રવા દ્યો. હવે ડોહાને દિલ્હી કરજો.
પણ મારા કાકો છે, મારા કાકા મારો છે.
લે આ રોટલો તમે ડોહાને મારી નાખ્યો.
મારે એ કરો અંદર.
Stop, stop.
અરે આ ડોહાને ભૂલ પાડો છે.
મને સડકે લાયો છે તમારા બાપુને મારશો.
આ કેમ છે ડોહાને?
મારો ભાઈ જીવતો થઈ ગયો. મારો ભાઈ જીવતો થયો. એ બેટા, એ બેટા.
ડોહા મરી ગયો? એની તો છે.
રિવરફ્રન્ટ હેડ્યા છે? હેડો તો.
હા, મારે એમને મારવા છે, મારા આજે વખત કરે.
આ આપણ મારી દે છે, આ મરે એમ નથી તો.
ના.
રિવરફ્રન્ટ જાવું છે ને?
ઓવે.
તો હેડો. હેડો.
આગળ આગળ આગળ.
આ છોકરા તો મને ચોય લઈ જાય એમથી રોટના તોય મારો ભાઈ બન.
કાકા, તે શું કર્યું? મારી નતો.
ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. અગણિત છે ઉપકાર એના, એ હવે સરશો નહીં.